સાબરકાંઠા જિલ્લા શિક્ષણ અધિકારી, તાલુકા શિક્ષણ અધિકારી અને ખેડબ્રહ્મા કેળવણી મંડળ ટ્રસ્ટીઓ દ્વારા બાળકોના ભવિષ્ય માટે સંકલન કરી યોગ્ય નિર્ણય લેવામાં આવ્યા. 450 કરતાં વધારે વિદ્યાર્થીઓને આવતીકાલથી રાબેતા મુજબ સ્કૂલમાં શૈક્ષણિક કાર્ય ચાલુ રહેશે. ખેડબ્રહ્મા SDM કચેરી ખાતે વાલીઓ દ્વારા યોગ્ય રજૂઆત કરવામાં આવી હતી. ખેડબ્રહ્મા પ્રાંત અધિકારી દ્વારા જિલ્લાના શિક્ષણ અધિકારી, તાલુકાના શિક્ષણ અધિકારી, ખેડબ્રહ્મા કેળવણી મંડળના ટ્રસ્ટીઓ સાથે સંકલન કરી યોગ્ય પગલાં લેવામાં આવ્યા.
આજે સવારે કેટી હાઈસ્કૂલના ધોરણ 6થી 8ના બાળકોના ગ્રાન્ટેડ શાળામાંથી નોન ગ્રાન્ટેડ શાળા કરી એ બાબતે વાલી મિત્રોમાં જે અસંતુષ્ટિ હતી એ પ્રશ્નને સરકાર કક્ષાએથી રજૂઆત લઈ મંડળ સાથે સમાધાન કરવા માટે વાતચીત ચલાવી અને અંતે સુખદ સમાધાન એનું થયેલ છે. અને ધોરણ 6થી 8ના બાળકો જે આજની તારીખે એનરોલ થયેલા હશે એ બધા જ મિત્રોને, બધા જ બાળકોને ધોરણ 9માં જ્યાં સુધી ના આવે ત્યાં સુધી નિઃશુલ્ક ભણાવવાની મંડળે ખાતરી આપી છે, લેખિત ખાતરી આપી છે, જેથી આ બાબતનો અને આ પ્રશ્નનો અહીંયા અંત આવેલ છે.